નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
આજે મહાકુંભનો બેતાલીસમો દિવસ છે અને મેળાને પૂર્ણ થવામાં હવે માત્ર ત્રણ દિવસ બાકી છે. છેલ્લા સપ્તાહાંતે ભક્તોનો જબરદસ્ત ધસારો જોવા મળ્યો. મધરાતથી જ સંગમ તરફ જતા રસ્તાઓ શ્રદ્ધાળુઓથી ઉભરાઈ ગયા હતા. શનિવારે એક પોઈન્ટ ત્રીસ કરોડ લોકોએ સંગમમાં ડૂબકી લગાવી. તેર જાન્યુઆરીથી અત્યાર સુધી સાઠ કરોડથી વધુ ભક્તોએ આ પવિત્ર સ્નાન કર્યું છે. સરકારનું કહેવું છે કે વિશ્વમાં એકસો વીસ કરોડ સનાતનીઓ છે, જેમાંથી અડધાએ સંગમમાં સ્નાન કર્યું છે. છવ્વીસ ફેબ્રુઆરી મહાશિવરાત્રીના દિવસે આ આંકડો પાસઠ કરોડને વટાવી જશે. જો કે મેળા વિસ્તારની આસપાસ ટ્રાફિક જામની સમસ્યા ગંભીર બની છે. પ્રયાગરાજના સાત પ્રવેશ દ્વારો પર બહારથી આવતા વાહનો રોકવામાં આવી રહ્યા છે. ડીજીપી પ્રશાંત કુમારે જણાવ્યું કે દરેક પ્રવેશદ્વાર પર ટ્રાફિક નિયંત્રણ માટે અધિકારીઓ તૈનાત કરાયા છે. ઇન્ડિયાઝ ગોટ ટેલેન્ટ શોમાં યુટ્યુબર રણવીર અલ્હાબાદિયાએ કરેલી અભદ્ર ટિપ્પણીએ દેશભરમાં હોબાળો મચાવ્યો છે. લોકોએ સ્થાનિક સ્તરે વિરોધ પ્રદર્શનો કર્યા અને સોશિયલ મીડિયા પર કન્ટેન્ટ નિયમનની માંગ ઉઠી. આ વિવાદને પગલે કેન્દ્ર સરકાર સોશિયલ મીડિયા પર અશ્લીલ કન્ટેન્ટ સામે કડક પગલાં લેવાની યોજના બનાવી રહી છે. માહિતી અને પ્રસારણ મંત્રાલયે ભાજપ સાંસદ નિશિકાંત દુબેની અધ્યક્ષતાવાળી સંસદીય સમિતિને જણાવ્યું કે હાલના કાયદાઓમાં કેટલીક જોગવાઈઓ છે, પરંતુ અશ્લીલ અને હાનિકારક કન્ટેન્ટ રોકવા માટે વધુ મજબૂત કાનૂનની જરૂર છે. મંત્રાલય આ મુદ્દે વર્તમાન નિયમોની સમીક્ષા કરી રહ્યું છે અને નવા કાનૂની માળખાની શક્યતાઓ તપાસી રહ્યું છે. સંસદીય પેનલને પત્ર લખ્યાના એક દિવસ પહેલા મંત્રાલયે ઓટીટી પ્લેટફોર્મ્સને વય આધારિત કન્ટેન્ટ વર્ગીકરણ અને સ્વનિયમનનું પાલન કરવા આદેશ આપ્યો. ઓગણીસ ફેબ્રુઆરીની સલાહમાં સોશિયલ મીડિયા અને ઓટીટી ચેનલોને IT નિયમો બે હજાર એકવીસની આચારસંહિતા લાગુ કરવા તાકીદ કરાઈ. બાળકોને અયોગ્ય સામગ્રીથી બચાવવા એ રેટેડ કન્ટેન્ટ માટે એક્સેસ નિયંત્રણો ફરજિયાત કરવામાં આવ્યા છે.